સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં એક દુકાનમાં બે યુવાનો પર દુર્બળ અને અમાનવીય પ્રકારનો અત્યાચાર કરવામાં આવ્યા હોવાનો વીડિયો સામે આવતા ચકચાર મચી ગઈ છે. દુકાનના માલિક અને તેના સાથીઓ દ્વારા જે રીતે યુવાઓને માર મારવામાં આવ્યો છે તેને માત્ર માનવીય અધિકારોની ધારાઓનો ભંગ છે, પણ જાહેરમાં કાયદો હાથમાં લેવાની ઘૃણાસ્પદ ઉદાહરણ તરીકે પણ જોવામાં આવી રહ્યું છે. બંને યુવકો પર હતો ચોરીનો આરોપ. રિંગ રોડ સ્થિત અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં દુકાનદાર અને તેના સાથીઓએ બે યુવાનો પર અમાનવીય રીતે અત્યાચાર કર્યા હોવાનો વીડિયો સામે આવતા ચકચાર મચી છે. યુવકોને માર મરાતા દ્રશ્યોમાં દુકાનદાર પોતે કાયદો હાથમાં લેતા જણાય છે. બંને યુવકો પર ચોરીનો આરોપ હતો. આ ઘટના પોલીસ તંત્રની કામગીરી પર પ્રશ્ન ઊભા કરે છે. નાગરિકોમાં રોષ વ્યાપી ગયો છે અને ગુનેગારો સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હોમટાઉન સુરતમાં આવી ઘટના બનવી દુઃખદ છે અને લોકો અપેક્ષા રાખી રહ્યા છે કે આ મામલે તાત્કાલિક પગલાં લેવામાં આવશે.